પારુલે શેઠને કહ્યું
પારુલે શેઠને કહ્યું કે શેઠ, હું તમારા બધા જ રૂપિયા પાછા આપી દઈશ.
કે શેઠ, હું તમારા બધા જ રૂપિયા પાછા આપી દઈશ. પરંતુ શેઠની નજર તો પારુલની જવાની ઉપર હતી.
પરંતુ શેઠની નજર તો પારુલની જવાની ઉપર હતી.
શેઠે કહ્યું, હું તને પચીસ હજાર રૂપિયા દઉં, પણ એના બદલામાં તારે તારી જવાની મારા નામે કરવી પડશે.
શેઠે કહ્યું, હું તને પચીસ હજાર રૂપિયા દઉં, પણ એના બદલામાં તારે જવાની મારા નામે કરવી પડશે.
નમસ્તે મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
નમસ્તે મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
રસિક શેઠ ગુજરાતમાંથી મજૂરને મુંબઈ લઈ ગયા હતા.
રસિક શેઠ ગુજરાતમાંથી મજૂરને મુંબઈ લઈ ગયા હતા.
મારી સમસ્યા હું તમને ન કહું તો હું કોને કહું?
મારી સમસ્યા હું તમને ન કહું તો હું કોને કહું?
પારુલે શેઠને કહ્યું.
પારુલે શેઠને કહ્યું.
મોઢું બગાડતા શેઠ બોલ્યા, હું તને ગુજરાતમાંથી મજૂરી કરવા માટે અહીંયા લાવ્યો છું, પણ તારો પતિ પોતાનો પગ ભાંગીને બેઠો તો એમાં હું શું કરું?
મોઢું બગાડતા શેઠ બોલ્યા, હું તને ગુજરાતમાંથી મજૂરી કરવા માટે અહીંયા લાવ્યો છું, પણ તારો પતિ પોતાનો પગ ભાંગીને બેઠો તો એમાં હું શું કરું?
જો તારે બે ત્રણ હજાર રૂપિયાની જરૂર હોય તો હું હમણાં જ આપી દઉં.
તારે બે ત્રણ હજાર રૂપિયાની જરૂર હોય તો હું હમણાં જ આપી દઉં.
પારુલે શેઠની આગળ હાથ જોડીને કહ્યું,
પારુલે શેઠની આગળ હાથ જોડીને કહ્યું,
બે ત્રણ હજારથી શું થશે?
બે ત્રણ હજારથી શું થશે?
મારે ધંધો કરવા માટે એક સાથે પચીસ હજાર રૂપિયાની જરૂર છે.
ધંધો કરવા માટે એક સાથે પચીસ હજાર રૂપિયાની જરૂર છે.
પચીસ હજાર રૂપિયા માની લે કે હું તને આપું, પણ તું તે મને પાછા કઈ રીતે આપીશ?
પચીસ હજાર રૂપિયા માની લે કે હું તને આપું, પણ તું તે મને પાછા કઈ રીતે આપીશ?
એવું તે શું છે તારી પાસે?
એવું તે શું છે તારી પાસે?
શેઠે પારુલની છાતી સામે જોઈને કહ્યું.
શેઠે પારુલની છાતી સામે જોઈને કહ્યું.
શેઠની નજર તો પારુલની જવાની ઉપર હતી, એટલા માટે તે તેને પરેશાન કરી રહ્યો હતો.
શેઠની નજર પારુલની જવાની ઉપર હતી, એટલા માટે તે તેને પરેશાન કરી રહ્યો હતો.
અત્યારનો સમય એવો છે કે એક હાથે આપો અને બીજા હાથે લ્યો.
અત્યારનો સમય એવો છે કે એક હાથે આપો અને બીજા હાથે લ્યો.
શેઠે પોતાની આંખ મિચકારતા કહ્યું.
શેઠે પોતાની આંખ મિચકારતા કહ્યું.
પારુલ શેઠના ઈરાદાને જાણતી હતી, છતાં તે ચૂપચાપ ઊભી રહી.
પારુલ શેઠના ઈરાદાને જાણતી હતી, છતાં તે ચૂપચાપ ઊભી રહી.
જો પારુલ, હું તને પચીસ હજાર રૂપિયા તો આપું, પણ તારે મારી વાત માનવી પડશે.
જો પારુલ, હું તને પચીસ હજાર રૂપિયા તો આપું, પણ તારે મારી વાત માનવી પડશે.
જ્યાં સુધી તું પૂરા પૈસા મને પાછા ન આપી દે ત્યાં સુધી તારી દરેક રાત ઉપર મારો હક રહેશે.
જ્યાં સુધી તું પૂરા પૈસા મને પાછા ન આપી દે ત્યાં સુધી તારી દરેક રાત ઉપર મારો હક રહેશે.
શેઠ પારુલની દરેક રાતનો સોદો કરવા માંગતા હતા.
પારુલની દરેક રાતનો સોદો કરવા માંગતા હતા.
પારુલને કાંઈ સમજમાં આવતું નહોતું.
પારુલને કંઈ સમજમાં આવતું નહોતું.
તે નીચે નજર કરીને વિચારી રહી હતી.
નીચે નજર કરીને વિચારી રહી હતી.
પારુલનો પતિ પગમાં ઈજા થવાને કારણે લંગડો થઈ ગયો હતો.
પારુલનો પતિ પગમાં ઈજા થવાને કારણે લંગડો થઈ ગયો હતો.
તે હવે મજૂરી કરી શકે તેવો રહ્યો નહોતો.
તે હવે મજૂરી કરી શકે તેવો રહ્યો નહોતો.
આટલા મોટા શહેરમાં પેટ ભરવા માટે ધંધો કરવો જરૂરી હતો અને એટલા માટે પારુલને એક સાથે ઘણા બધા રૂપિયાની જરૂર હતી.
આટલા મોટા શહેરમાં પેટ ભરવા માટે ધંધો કરવો જરૂરી હતો અને એટલા માટે પારુલને એક સાથે ઘણા બધા રૂપિયાની જરૂર હતી.
એ તેને શેઠ જ આપી શકે તેમ હતા.
એ તેને શેઠ જ આપી શકે તેમ હતા.
પારુલે સાંભળ્યું હતું કે મોટી મોટી ફિલ્મ અભિનેત્રીઓ ફિલ્મમાં કામ મેળવવા માટે ન કરવાનું કાર્ય કરે છે અને તે કરવાથી ડરતી નથી.
પારુલે સાંભળ્યું હતું કે મોટી મોટી ફિલ્મ અભિનેત્રીઓ ફિલ્મમાં કામ મેળવવા માટે ન કરવાનું કાર્ય કરે છે અને તે કરવાથી ડરતી નથી.
અને હું તો એક મામૂલી મજૂરની પત્ની છું.
અને હું તો એક મામૂલી મજૂરની પત્ની છું.
મજબૂરી માણસને શું શું નથી કરાવતી.
મજબૂરી માણસને શું શું નથી કરાવતી.
થોડીવાર વિચારીને પારુલ બોલી,
થોડીવાર વિચારીને પારુલ બોલી,
હું પચીસ હજાર રૂપિયાની માટે મારી દરેક રાત શેઠ હું તમારા નામે કરું છું.
પચીસ હજાર રૂપિયાની માટે મારી દરેક રાત શેઠ હું તમારા નામે કરું છું.
ગુજરાતથી આવેલા મજૂરો પોતાના પરિવાર સાથે એક મોટા બિલ્ડિંગનું કામ કરતા હતા અને નીચે કમ્પાઉન્ડરની અંદર રહેતા હતા અને શેઠ બિલ્ડિંગના બીજા ફ્લોર ઉપર રહેતા હતા.
ગુજરાતથી આવેલા મજૂરો પોતાના પરિવાર સાથે એક મોટા બિલ્ડિંગનું કામ કરતા હતા અને નીચે કમ્પાઉન્ડરની અંદર રહેતા હતા અને શેઠ બિલ્ડિંગના બીજા ફ્લોર ઉપર રહેતા હતા.
સાંજે પોતાના પતિને જમાડીને પારુલને સુવડાવી દીધો અને પછી પોતે શેઠના રૂમમાં જતી રહી.
સાંજે પોતાના પતિને જમાડીને પારુલને સુવડાવી દીધો અને પછી પોતે શેઠના રૂમમાં જતી રહી.
આખી રાત પારુલના શરીરને શેઠે વીખી નાખ્યું.
આખી રાત પારુલના શરીરને શેઠે વીખી નાખ્યું.
સવાર પડતા જ તેના હાથમાં રૂપિયા આવી ગયા હતા.
સવાર પડતા જ તેના હાથમાં રૂપિયા આવી ગયા હતા.
પારુલે પતિને જાણ કર્યા વગર જ એક લારી ખરીદી લીધી અને તે વિચારવા લાગી કે આની પર કયો ધંધો શરૂ કરવો.
પારુલે પતિને જાણ કર્યા વગર જ એક લારી ખરીદી લીધી અને તે વિચારવા લાગી કે આની પર કયો ધંધો શરૂ કરવો.
તે જ્યાં રહેતા હતા તેઓ એવો એરિયો હતો કે તે જગ્યા પર ઘણી બધી કંપનીઓના ઓફિસ આવેલા હતા અને અહીંયા ખાવા પીવાનું એટલે કે નાસ્તાની લારી ચાલે તેમ હતી.
તે જ્યાં રહેતા હતા તેઓ એવો એરિયો હતો કે તે જગ્યા પર ઘણી બધી કંપનીઓના ઓફિસ આવેલા હતા અને અહીંયા ખાવા પીવાનું એટલે નાસ્તાની લારી ચાલે તેમ હતી.
પણ પારુલને પાઉંભાજી કે વડાપાઉં જેવી વસ્તુ બનાવતા આવડતી નહોતી.
પારુલને પાઉંભાજી કે વડાપાઉં જેવી વસ્તુ બનાવતા આવડતી નહોતી.
તેના પતિએ કહ્યું કે આપણે અહીંયા શાક, રોટલી અને ખીચડી કઢી બનાવવાની શરૂઆત કરીએ.
તેના પતિએ કહ્યું કે આપણે અહીંયા શાક, રોટલી અને ખીચડી કઢી બનાવવાની શરૂઆત કરીએ.
મુંબઈ શહેરની અંદર આપણા કાઠિયાવાડી ભોજનના માણસો દીવાના છે અને ખરેખર થોડા સમયની અંદર તેની લારી આખા એરિયામાં પ્રખ્યાત થઈ ગઈ અને પારુલે શેઠના પૈસા થોડા સમયની અંદર પાછા આપી દીધા અને તે તેના પતિ સાથે ખૂબ જ ખુશીથી જિંદગી જીવવા લાગી.
મુંબઈ શહેરની અંદર આપણા કાઠિયાવાડી ભોજન માણસો દીવાના છે અને ખરેખર થોડા સમયની અંદર લારી આખા એરિયામાં પ્રખ્યાત થઈ ગઈ અને પારુલે શેઠના પૈસા થોડા સમયની અંદર પાછા આપી દીધા અને તે તેના પતિ સાથે ખૂબ જ ખુશીથી જિંદગી જીવવા લાગી.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ.
વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ.